રહ્યું છે. આ તરફ અમરેલીથી સમાચાર. અમરેલીમાં પણ ફરી એક વખત વરસાદી માહોલ છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ. ખાંભાના ગીર કાંઠાના ગામડામાં વરસાદ છે. સરાકડિયા, પચપચિયા, ભાવડી, સાળવા સહિતના ગામડામાં વરસાદ છે. સમગ્ર જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. આ તરફ કચ્છમાં પણ બીજા દિવસે વરસાદ છે. લખપતના વર્માનગર, કોરિયાણી વિસ્તારમાં વરસાદ. નખત્રાણાના રામપર રોહા, કોટડા, જડોદરામાં પણ વરસાદ. અબડાસાના બીટામાં પણ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તો ગઈકાલે પણ કચ્છમાં સારો એવો વરસાદ હતો, આજે પણ જોવા મળી રહ્યો છે. વધુ જાણકારી મેહુલ પાસેથી મેળવે. મેહુલ, જે રીતે ગઈકાલે વરસાદ હતો, શું તીવ્રતા આજે તેટલી છે કે કઈ રીતે પરિસ્થિતિ જોવા મળી રહી છે વરસાદને લઈને આજે?
જી સિદ્ધાર્થ, ચોક્કસની વાત કરી તો કચ્છમાં આજે બીજા દિવસે પણ વરસાદ શરૂ થયો હતો, જેમાં લખપતમાં વર્માનગર છે, કોરડિયા વિસ્તાર છે, ત્યાં પાસે વરસાદી ઝાપટા વરસ્યા હતા. તો નખત્રાણાના રામપર, રોહા અને કોટડા જડોદરમાં પણ ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો હતો. તો અબડાસાના બીટામાં પણ વરસાદી ઝાપટા છે તે વરસ્યા હતા. જિલ્લામાં અન્ય જગ્યાએ બફારા સાથે અસહ્ય ગરમી છે. ચોક્કસથી વાત કરી તો કાલે ગઈકાલે જે રીતે વરસાદ વરસ્યો હતો, પરંતુ આજે ધીમી ધારે વરસાદ છે તે કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં શરૂ થયો છે. જી.
આભાર મેહુલ સમગ્ર માહિતી બદલ. તો હજી પણ કચ્છમાં ગઈકાલે જે વરસાદ હતો તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા નથી મળી રહી. આ તરફ ગીર સોમનાથમાં સતત બીજા દિવસે દરિયાકાંઠાના ગામોમાં વરસાદ છે. ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વેલણ, કોટડા, કોડીનાર, કણજોતર, છારા, પીપળવા, કડોદરા, જંત્રાખડી સહિતના ગામોમાં વરસાદ છે. છેલ્લા એક કલાકથી ધીમી ધારે વરસાદ ચાલુ છે. હજી પણ અનેક વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. ગીર સોમનાથથી આ સમાચાર હાલમાં મળી રહ્યા છે. જુનાગઢથી સમાચાર મળી રહ્યા છે. ઘેડના બામણાસા ગામનો પાળો તૂટી ગયો છે. પાળો તૂટતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ગઈકાલે માણાવદર કેશોદમાં વરસાદ થતા ઓજત નદીમાં પાણી આવ્યું હતું. નદીના કાંઠા પર માટી અને થેલીથી આ પાળો બનાવવામાં આવ્યો હતો, જે પાળો તૂટી ગયો છે. નદીના પાણી ખેતરોમાં ઘૂસી ગયા હોવાની જાણકારી મળી રહી છે. આ જે પાળો બનાવવામાં આવ્યો હતો તે પણ લોકોએ જાતે બનાવ્યો હતો. હાલમાં શું પરિસ્થિતિ છે જુનાગઢના વિસ્તારની, વધુ માહિતી મેળવીશું ન્યૂઝ એટીન સંવાદદાતા અતુલ પાસેથી. જી અતુલ.
જી સિદ્ધાર્થ, આપને ચોક્કસ જણાવો કે ગઈકાલે જુનાગઢમાં જે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો હતો તેમાં સમગ્ર જિલ્લામાં એક થી લઈ અને ચાર ઇંચ સુધીનો વરસાદ થયો. ખાસ કરીને માણાવદર અને કેશોદમાં વરસાદ થતા જે ઘેડ પંથક છે તેમાં ઓઝત નદીમાં પાણી આવતો જે ઘેડનો વિસ્તાર છે બામણાસા, બામણાસા વિસ્તારમાં ઓઝત નદીનો પાળો બનાવવામાં આવ્યો હતો. જે પાળો છે તે તંત્ર દ્વારા બનાવાયો હતો, ગ્રામજનો દ્વારા બનાવવામાં આવ્યો હતો તેવું હાલ જાણવા મળી રહ્યું છે. પણ ખાસ કરીને આ પાળો છે તે તૂટી જવા પામ્યો છે. જે દ્રશ્યો આપ સામે આવી રહ્યા છે તે પાળો છે માત્ર માટીનો અને સિમેન્ટની જે થેલીઓ છે તેનેથી પાળો બનાવવામાં આવેલો અને ઓઝત નદીના પાણી આવતા આ પાળો તૂટી ગયો છે અને તેને લઈ અને જે નોઝત નદીના પાણી છે તે ખેતરોમાં ઘૂસી ગયા હતા. થોડા દિવસના વિરામ બાદ જે પાણી સુકાતું હતું, પણ ત્યાં ગઈકાલે જ વરસાદ થતા આજે પાળો તૂટતા બામણાસા સહિતના ઘેડ પંથકના અનેક વિસ્તારોમાં જે આ પાળા તૂટતા પાણી ઘૂસી ગયા છે, તેને લઈ અને ખેડૂતોને ફરી પાછો એક વખત ખેતરોમાં પાણી ઘૂસી જવાથી રોવાનો વારો આવ્યો છે. ત્યારે આ પાળાને લઈ અને અનેક સવાલો તંત્ર સામે ઉભા થયા છે. જી સિદ્ધાર્થ.
આભાર અતુલ સમગ્ર માહિતી બદલ. તો અનેક વિસ્તારોમાં આ પાણી ઘૂસી ગયું છે. ખાસ કરીને ખેડૂતોને ખેતી ખેતરની અંદર પાણી ઘૂસી જવાને કારણે ખેતી પાક નિષ્ફળ ગયાની ભીતિ સેવાઈ રહી છે. અન્ય સમાચાર પર નજર કરીશું. સુરતથી સમાચાર. આંગણવાડીમાંથી મળી છે દારૂની બોટલો. ઉધના વિજયનગર આંગણવાડીની ઘટના. પરિસરમાંથી મળી છે મોટી માત્રામાં દારૂની બોટલો. અસામાજિક તત્વો દારૂની મહેફિલ કરતા હોવાની શક્યતા. ઉધના પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આંગણવાડીમાંથી જ્યારે દારૂની બોટલો મળી આવી છે તો અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે અહીંયા આગળ બાળકોના ભણતર માટેની પ્રવૃત્તિ કરવાને બદલે જો આ ધંધા ચાલતા હોય તો શું પરિસ્થિતિ થાય તે વિચારવી જ રહી. બીજી તરફ જે દ્રશ્યો છે પુરવાર કરી રહ્યા છે કે આંગણવાડીની અંદર દારૂ પાર્ટીઓ થતી આવી છે, દારૂની બોટલો મળી આવી છે, કેટલીક પોટલીઓ પણ મળી આવી છે. હાલમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ પરિસરની અંદરના જે દ્રશ્યો છે એ સ્પષ્ટ કરી રહ્યા છે કે આંગણવાડીમાં ખોટી પ્રવૃત્તિઓ ચાલતી હતી. અહીંયા આગળ આ દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, નાસ્તાના પેકેટ જોવા મળી રહ્યા છે, પોટલીઓ જોવા મળી રહી છે, દારૂની બોટલો મળી આવી છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા કીર્તેશ પાસેથી મેળવીશું. કીર્તેશ, સમગ્ર ઘટનાની જાણ કેવી રીતે થઈ? હાલમાં શું તપાસ કરવામાં આવી રહી છે આંગણવાડીને લઈને?
બિલકુલ, સુરતના ઉધના વિસ્તારની આ ઘટના છે. ઉધના વિસ્તારમાં આવેલી આંગણવાડીના પાછળના ભાગે કેટલાક અસામાજિક તત્વો દ્વારા દારૂની બોટલો નાખવામાં આવી હતી, જેની જાણ સ્થાનિક લોકોને થતા સ્થાનિક લોકોએ આ બાબતના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. ઘટનાની જાણ થતા પોલીસે આ મામલે શરૂ કરી છે તપાસ. પણ સૌથી મહત્વની વાત છે કે આ વિસ્તારમાં જે પ્રકારે અસામાજિક તત્વો રહે છે અને જે પ્રકારે આંગણવાડી કે દિવસમાં શાળા ચાલતી હોય છે અને રાત્રિ દરમિયાન ત્યાં દારૂની મહેફિલ કરી અને કચરો નાખી ગયા હોવાની વિગતો સામે આવી રહી છે. જોકે તમામ મુદ્દા પર અને જે રીતે વિડીયો વાયરલ થયા છે તેને લઈને હવે ઉધના પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
આભાર કીર્તેશ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં પોલીસ તરફથી તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. સૌથી વધારે મહત્વની વાત, તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતો મુખ્યમંત્રીને મળ્યા હતા. સીએમ સાથેની મુલાકાતમાં પીડિત પરિવારોએ બાર મુદ્દાની રજૂઆત કરી. જવાબદાર ધારાસભ્ય, કોર્પોરેટર સામે ગુનો નોંધી ધરપકડની માંગ કરવામાં આવી છે. તેની સાથે સાથે નિવૃત્ત જજની અધ્યક્ષતામાં કમિટી બનાવવાની માંગ કરવામાં આવી છે. છ મહિનામાં ટ્રાયલ પૂર્ણ કરી દોષિતોને ફાંસીની સજાની પણ માંગ કરવામાં આવી છે. જરૂરિયાતમંદ પરિવારજનોને પચાસ લાખની સહાય ચૂકવવા રજૂઆત કરી છે. મુખ્યમંત્રીએ રજૂઆતો સાંભળી યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી. છ મહિનામાં માંગ નહીં સંતોષાય તો પીડિત પરિવારો યોજશે યાત્રા.
દોઢ મહિનો થઈ ગયો તે પછી અમને એને બોલાયા અને આજે આપણે ગયા, પણ તોય કહે છે કે અમે તમારી હારે છે. આપણી આ માંગણી છે, એ માગણી મુજબ જો એ આપણે બધું કરે તો આપણે માની કે આપણે હારે જ છે. એ નહીં થાય તો અમે યાત્રા કાઢશું, ઠેઠ રાજકોટથી અહીં લગી હાલીને આવવાની યાત્રા કાઢશું, મુખ્યમંત્રીના નિવાસસ્થાન લગી, આપણે એના બંગલા લગી બધે અમે આવશું. કે સરકાર જો આપણી હારે તો છ મહિનામાં આનો નિવાડો લઈ આવે અને આને કડકમાં કડક સજા કરે. જે કોણ એમાં સંડોવાયેલા હોય એને કડકમાં કડકની સજા કરે.
जो भी I P S या फिर आई ए एस अधिकारी से इसमें आरोपी हो उसकी धरपकड़ की जाए, ये भी रजूआत हुई सी एम साहब से, और उन्होंने आश्वासन भी दिया कि ये जो पूरी इंक्वायरी चल रही है इसमें किसी को भी बख्शा नहीं जाएगा।
તો રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન ન હોય તેવા પાર્ટી પ્લોટ, રેસ્ટોરન્ટ, હોટલ સહિતોને સીલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. જેના વિરોધમાં આજરોજ હોટલ સંચાલકો અને કેફે સંચાલકો તેમજ પાર્ટી પ્લોટના સંચાલકોએ બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે હોટલ સંચાલકોનું કહેવું છે કે અગાઉ ક્યારેય પણ પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તે પ્રકારનો બનાવ સામે નથી આવ્યો, ત્યારે સરકાર દ્વારા મધ્યસ્થી કરી તમામ પ્રકારની સીલિંગની કાર્યવાહી બંધ કરાય તેવી માંગ કરાઈ. આ ઉપરાંત હોટલ સંચાલક મંડળના પ્રમુખે મનપા પર મોટો આક્ષેપ કર્યો. સીલિંગની કાર્યવાહીમાં પાંચ લાખ રૂપિયા લઈ સીલ ખોલી આપવામાં આવે છે. અમીષા નામની વ્યક્તિ દ્વારા રૂપિયા માંગવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
ટોટલ રાજકોટના તમામ restaurant, banquet hall, party plot અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે. કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી, જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે. અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલા, બે ત્રણ દિવસ પહેલા જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે. નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી, હિમિશાબેન કરીને હતા. એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
ત્યારે સમગ્ર મામલે આરએમસીમાં વર્ષ બે હજાર અગિયાર બેથી બે હજાર સોળ સુધી પ્રોજેક્ટ ઓફિસર તરીકે કામ કરનાર અમીષા ગોહિલે તમામ આક્ષેપો ફગાવ્યા. કહ્યું કે અરજદારોની રજૂઆતને લઈને તેમની મિલકતનું ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી હતી. પૈસા લીધાની વાત તદ્દન ખોટી છે. એકસો પચાસ ફૂટ ન્યૂ રિંગ રોડ પર ત્રણ જેટલા રેસ્ટોરન્ટ તેમજ થિયેટર ચાલુ હતા, જેનો મેં વિરોધ કર્યો હતો. તેમજ તે બાબતના પુરાવા મેં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતનાઓને મોકલ્યા હતા, જેમાં કોઈ કાર્યવાહી નથી કરાઈ.
ટીઆરપી ગેમ ઝોનના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એણે કોર્નફ્લે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા ડોટ કોમની અરજી મારી પાસે આવી, તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે. પણ મારા ઉપર જે આક્ષેપ છે કે પાંચ લાખ રૂપિયા માંગ્યા, એ તદ્દન ખોટી વાત છે.
અન્ય સમાચાર પર નજર કરીએ, દાહોદથી સમાચાર. નકલી એને કૌભાંડ મામલો, મામલતદાર કલેક્ટર સામે હાઈકોર્ટની લાલ આંખ. દાહોદના નવ લોકોને મામલતદારે આપી હતી નોટિસ. નોટિસ મળતા આઠ લોકોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. એને રેકોર્ડમાં હોય તો ખરીદદારને કેમ નોટિસ આપી? તમારા અધિકારીઓ સામે શું કાર્યવાહી કરી? અધિકારી સામે કાર્યવાહી ન કરી તો નોકરી ગુમાવવી પડશે.
આ મલ્ટી મેગા સ્કેમ ચાલુ કઈથી થયો? તમારી સરકારી કચેરીથી થયો. તમે તમારા સરકારી અધિકારીઓ ઉપર શું એક્શન લીધું છે? તમે જેને નોટિસ પાઠવે છે તમારા મામલતદાર, સુઓ મોટો નોટિસ તમારા મામલતદાર જેને પાઠવે છે, એ લોકો તો એક બોનેફાઇડ પરચેસર છે, અને જે બોનેફાઇડ પરચેસર છે એમને આ નોટિસ તમે કઈ રીતના પાઠવી શકો જ્યારે તમે તમારા અધિકારીઓ ઉપર કોઈ એક્શન નથી લીધા?
ગિરનાર પર્વત પર ગંદકીનો મામલો, સરકાર વતી જુનાગઢ કલેક્ટરનું હાઈકોર્ટમાં સોગંદનામું. કાર્યવાહીના આંકડા જાહેર કરાયા. એકવીસ એપ્રિલથી ત્રીસ જૂન સુધીની આપી માહિતી. વન વિભાગે અગિયાર ફરિયાદ નોંધી એકવીસ હજાર આઠસોનો દંડ વસૂલ્યો. સ્થાનિક તંત્રે એકસો અઠ્યાવીસ ફરિયાદ નોંધી. દરરોજ પચાસ સફાઈ કર્મી દ્વારા કરાઈ રહી છે સફાઈ. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર હુમલાનો મામલો, સેશન્સ કોર્ટમાં સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે. કોંગ્રેસ કાર્યકરોની જામીન અરજી મામલે કોર્ટે આવતીકાલે ચુકાદો સંભળાવવાનું કહ્યું છે. આરોપીઓએ ભાજપના કાર્યકરોએ હુમલો કર્યા હોવાના પુરાવા રજૂ કરવા કોર્ટમાં માંગ કરી. બનાવના દિવસે વહેલી સવારે ભાજપના કાર્યકરોએ કાર્યાલય પર તોડફોડ કરી હોવાનો આરોપ કોંગ્રેસના કાર્યકરોએ લગાવ્યા.
તમામ આરોપીઓને પાછળથી પકડવામાં આવ્યા છે અને પોલીસે આમ આ કેસમાં પોલીસની નેગ્લિજન્સી દેખાઈ રહી છે કે પોલીસે જો બનાવ બન્યો, આ ટોળું ભેગું થયું અને જો ત્યાં કોર્ડન કરી લીધા હોત, અટકાયત કરી લીધી હોત તો કદાચ આ બનાવ ના બનત. જેથી સાહેબ નેગ્લિજન્સી પોલીસની હોય, આ આરોપીઓને ખોટી રીતે ધરપકડ કરી છે, જેથી તેઓને જામીન મુક્ત કરવા જોઈએ.